વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોના માધ્યમથી શીખીશું ઉદાહરણ દસ. વિદ્યાર્થી મિત્રો, શું કહે છે આપણને? એક શાળાની ટીમ આ વર્ષે છ રમતોમાં જીતી હતી. કોઈ શાળાની ટીમ હતી એ વિદ્યાર્થી મિત્રો આ વર્ષે કેટલી રમતોમાં જીત મેળવી? એમણે છ રમતોમાં જીત મેળવી. જ્યારે ગયા વર્ષે, એટલે કે જે વર્ષ ગયું તે, એમાં ચાર રમતોમાં જીતી હતી. આ વર્ષે છ રમતોમાં જીતી. ગયા વર્ષે કેટલી રમતોમાં જીતી હતી? ચાર રમતોમાં જીતી હતી. એટલે કે જીતમાં શું થયો? વધારો થયો. તો ગયા વર્ષની તુલનામાં કેટલા ટકા વધારો થયો? ગયા વર્ષની તુલનામાં આ વર્ષમાં કેટલા ટકા વધારો થયો? આપણે ટકાવારીમાં વધારો શોધવાનો છે. સૌથી પહેલા આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો કે રમતોની જીતમાં થયેલ વધારો, કેટલી રમતોમાં આપણને વધારો થયો. રમતોની જીતમાં થયેલ વધારો. ઓકે, આ વર્ષે આપણે છ જીત્યા, ગયા વર્ષે કેટલી જીત્યા હતા? ચાર. તો છ માંથી ચાર બાદ કરી દઈએ તો આપણે આ વર્ષે કેટલી વધારે જીત મેળવી રમતોમાં? બે રમતોમાં વધારે જીત મેળવી ગયા વર્ષની તુલનામાં. આ આપણે રમતોની સંખ્યા શોધી. આપણે શેમાં શોધવાનું છે? ટકા. જે જીતમાં વધારો થયો એ ટકાવારીમાં શોધવાનો છે. રમતોની જીતમાં વધારો થયેલ, રમતોની જીતમાં વધારો થયેલની ટકાવારી, જે રમતોમાં વધારો થયો છે એ રમતોની જીતની ટકાવારી શોધવાની. તો બરાબર શું કરીશું? આપણે લખીશું ઉપર જે રમતોની જીતમાં જે વધારો થયો એ લખીશું. રમતોની જીતમાં થયેલ વધારો ભાગ્યા ગયા વર્ષે, એટલે કે સોરી આ વર્ષે રમતોની જીતમાં થયેલ વધારો એ ઉપર લખવાનો. અને આપણે શું કીધું છે કે ગયા વર્ષની તુલનામાં, તો નીચે શું લખવાનું? ગયા વર્ષે જે જેટલી રમતોમાં આપણે જીત મેળવી હતી એ નીચે લખવાની. ઓકે, કેમ કે આપણે શું કીધું કે ગયા વર્ષની તુલનામાં કેટલા ટકા વધારો થયો, તો નીચે શું લખવાનું? ગયા વર્ષે જીત મેળવેલ રમતોની સંખ્યા, જીત મેળવેલ રમતોની સંખ્યા. ઓકે, આ રીતે અપૂર્ણાંક બનાવી અને ટકાવારી શોધવાની, એટલે ગુણ્યા સો ટકા. ઓકે વિદ્યાર્થી મિત્રો, સો ટકા વડે ગુણી દેવાનું. તો રમતોની જીતમાં થયેલ વધારો કેટલો? ગયા વર્ષની તુલનામાં આ વર્ષમાં આપણે બે રમતોમાં વધારે જીત મેળવી, તો બે ઉપર લખીશું. ગયા વર્ષે કેટલી જીત મેળવી હતી આપણે વિદ્યાર્થી મિત્રો? ચાર. તો ચાર ક્યાં લખવાના? નીચે, ગુણ્યા સો ટકા. ઓકે, અહીંયા આગળ ઉડાડવા જઈએ તો બે દુ ચાર ઉડી જાય, તો ઉપર સો વધ્યા, નીચે બે વધ્યા ટકા. સો ને બે વડે ભાગીએ તો વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવશે? પચાસ ટકા. કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? પચાસ ટકા. ઓકે, પચાસ ટકા આપણે જીત ગયા વર્ષની તુલનામાં વધારે મેળવી વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ આઠ જોયું. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી મિત્રો. આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે જય ટ્યુશન ક્લાસીસ એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને જય ટ્યુશન ક્લાસીસ સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો.